નમસ્કાર મિત્રો, Me Gujarati ચેનલ પર હું મેહુલ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, UDISE પ્લસના અપડેશનની કામગીરી ચાલી રહી છે. અગાઉ આપણે પ્રોગ્રેશન મોડ્યુલને કેવી રીતે અપડેટ કરવાનું છે તેનો પ્રેક્ટિકલ વિડીયો જોઈ ગયા છીએ. એ સિવાય UDISE પ્લસની અંદર તમામે તમામ મોડ્યુલને આપણે કેવી રીતે ઓપન કરીશું તેની સમજણ પણ આપણે વિડીયો દ્વારા મેળવી છે. હવે નેક્સ્ટ આપણે ઇમ્પોર્ટ મોડ્યુલની કામગીરી કરવાની થાય છે. તો આ ઇમ્પોર્ટ મોડ્યુલમાં આપણે કેવી રીતે કામગીરી કરીશું અને અન્ય શાળામાંથી આપણી શાળામાં આવેલા વિદ્યાર્થીઓને કેવી રીતે UDISE પ્લસની અંદર આપણે એડ કરીશું તેની પ્રેક્ટિકલ માહિતી આજના વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. આ સિવાય મિત્રો, ચેનલ ઉપર બદલી કેમ્પને લગતા પણ વિડીયોનું માર્ગદર્શન આપેલું છે, તો ચોક્કસથી આ અન્ય વિડીયો તમે રીચેક કરી શકો છો, જોઈ શકો છો. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો ચોક્કસથી લાઈક આપશો, સાથે સાથે આપણા મિત્રો સુધી શેરિંગ કરજો, જેથી કરીને ઘણા બધા મિત્રો સુધી આપણે પહોંચી શકીએ અને તમામને હેલ્પફુલ બની શકીએ. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર સમયમાં મિત્રો આપણે ઈપી, જીપી અને એફપી મોડ્યુલનું અપડેશન કેવી રીતે કરીશું એ વિગતો વિશે જાણવાના છીએ. તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનાર સમયમાં જે પણ વિડીયો અપલોડ કરવામાં આવે તેની નોટિફિકેશન સીધા જ તમારા મોબાઈલ ઉપર મળી જાય અને સમયસર તમે વિડીયો જોઈને કામગીરીને પૂર્ણ કરી શકો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ.
તો મિત્રો, Google Chrome બ્રાઉઝરની અંદર આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર UDISE Plus ની વેબસાઇટને ઓપન કરી લીધી છે અને અહીંયા આપણે સૌથી પહેલા ગુજરાત સ્ટેટ પસંદ કરી અને ગો ઉપર ક્લિક કરીશું. તમે જોઈ શકો છો, અહીંયા 23-24 અને 24-25 ના મોડ્યુલની અંદર એન્ટર થવા માટે વિન્ડો બતાવે છે, ત્યાં ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરતાની સાથે જ આપણે આપણી સ્કૂલ ઓપન થઈ જશે. મિત્રો, પ્રથમ ડેશબોર્ડ ઉપર આપણે જોઈ શકીએ છીએ કે બાળકો અહીંયા જેટલા પણ એનરોલ થયેલા છે તેની વિગત બતાવી રહ્યું છે, એટલે કે અપડેશન થઈ ગયેલું છે. પ્રોબેશન એક્ટિવિટી આપણે જોઈ લઈએ તો તમે જોઈ શકો છો, અહીંયા વ્યૂ સમરી ઉપર જઈશું તો તમામે તમામ બાળકો આપણને જોવા મળશે રન થયેલા. ત્યાર પછી નીચેનો રિપોર્ટ આપણે જોઈશું, સેક્શન વાઇઝ આપણને અપડેટ થયેલા અને ફાઇનલાઇઝ થયેલા જોવા મળે છે. નીચે આપણે જોઈશું તો ફાઇનલાઇઝ પરમિશન આપેલી છે, તેની પણ અહીંયા ડિટેલ બતાવે છે. હવે આપણી કામગીરી શરૂ થાય છે ઇમ્પોર્ટ મોડ્યુલની. આપણે નીચે ઇમ્પોર્ટ મોડ્યુલ ઉપર ક્લિક કરીશું તો મિત્રો, અહીંયા ત્રણ પ્રકારના મોડ્યુલ જોવા મળે છે. એ પૈકી એક ડ્રોપબોક્સ છે, ત્યાર પછી અહીં આગળ છે ઇમ્પોર્ટ આઉટસાઇડ સ્ટેટ અને ત્યાર પછી ઇમ્પોર્ટ વિધિન સ્ટેટ. આ ત્રણ પ્રકારના મોડ્યુલમાં આપણે કામગીરી કરવાની થશે. તો સૌથી પહેલા જ્યારે આપણે પ્રોબેશન એક્ટિવિટી મોડ્યુલને અપડેટ કરેલું છે ત્યારે તમામે તમામ બાળકોને ટીસી લઈને શાળામાંથી રિમૂવ બતાવેલા છે. આ તમામે તમામ બાળકો ડ્રોપબોક્સમાં આપણને જોવા મળશે, એટલે કે ડ્રોપબોક્સની અંદર એ બાળકો રિમૂવ થઈ ગયા છે. હવે આપણે ત્યાંથી તેને સર્ચ કરવાના થશે. ત્યાર પછી જો તમારે સ્ટેટનું જ બાળક છે, તમારા સ્ટેટનું બાળક છે અને એને ઇમ્પોર્ટ કરવું છે તો અહીંયાથી કરવાનું થશે. અને ત્યાર પછી અહીંયા તમે જો આઉટ ઓફ સ્ટેટ થી, એટલે કે ગુજરાતની અંદર જો રાજસ્થાનનું બાળક આવેલું છે તો કોઈ પણ સ્ટેટમાંથી આવેલું હોય, અહીંયાથી આપણે ઇમ્પોર્ટ કરવાનું થશે. તો ચાલો મિત્રો, સૌથી પહેલા આપણે ડ્રોપબોક્સમાં જઈએ તો ડ્રોપબોક્સની અંદર મિત્રો આ પ્રકારનું ફોર્મેટ આપણને જોવા મળે છે. સૌથી પહેલા અહીંયા સર્ચ વિથ UDISE code, એટલે કે UDISE code enter કરીને આપણે સર્ચ કરીશું તો નીચે અહીંયા આપણને એ શાળામાંથી જેટલા પણ બાળકોને ટીસી દ્વારા રિમૂવ થયેલા હશે, એટલે કે ટ્રાન્સફર થયેલા હશે, તમામ બાળકોની યાદી બતાવશે. એ પૈકી જે બાળકો તમારી શાળામાં આવેલા છે એટલા જ બાળકોને તમારે ઇમ્પોર્ટ કરવાના થશે. મેં અહીંયા એક શાળાનો ડાયસ કોડ એડ કરેલો છે. ત્યાર પછી આપણે સર્ચ કરીશું. મિત્રો, સર્ચ કરીશું તો તમે નીચે જોઈ શકો છો, અહીંયા જે તે શાળામાંથી જેટલા પણ બાળકો ટીસી લઈને રિમૂવ થયેલા છે, એટલે શાળા છોડેલી છે, તમામ બાળકોની યાદી બતાવે છે. નીચે તમે જોઈ શકો છો, ટોટલ 12 બાળકો આ શાળામાંથી રિમૂવ થયા છે. પ્રથમ પેજ ઉપર આપણને 10 બાળકો બતાવે છે અને નેક્સ્ટ પેજ કરીશું અહીંયાથી એટલે બીજા બાળકોની યાદી પણ અહીંયા આપણને બતાવશે. તો આ રીતે જેટલા પણ બાળકો, આપણું બાળક મળતું નથી તો અહીંયાથી આપણે આગળના પેજ ઉપર, નેક્સ્ટ પેજ ઉપર જઈને બાળકોને શોધવાના. હવે આ સ્કૂલમાંથી મિત્રો આપણે જે આ બાળક છે નાયકા પિંકલબેન, એ આપણી શાળામાં આવેલા છે, તો આપણે એમને ઇમ્પોર્ટ કરવાના થાય છે. ઇમ્પોર્ટ કરવા માટે મિત્રો આ જે ફર્સ્ટ નંબર છે પીઈએન પેન નંબર, એની આપણે જરૂર પડશે અને બાળકના જન્મ તારીખની જરૂર પડશે. તો જન્મ તારીખ તો ઓલરેડી આપણી જોડે હશે, પણ આ પેન નંબર આપણે અહીંયાથી લેવાનો થશે. મિત્રો, ઘણીવાર અહીંયા પાછળ જ ઇમ્પોર્ટનું એક્શન બટન આવેલું છે, ત્યાં ક્લિક કરતાની સાથે જ આપણે ઇમ્પોર્ટ મોડ્યુલ ઉપર સીધા કનેક્ટ થઈ જઈએ, પરંતુ અહીંયાથી ટેકનિકલ એરર સર બતાવતું નથી, એટલે આપણે સીધા અહીંયાથી પાન નંબરને કોપી કરી લઈશું અને કોપી કરીને ઇમ્પોર્ટ મોડ્યુલમાં જઈશું. તો ચાલો મિત્રો, આપણે ઇમ્પોર્ટ મોડ્યુલમાં જઈશું અને ત્યાર પછી ઇમ્પોર્ટ વિધિન સ્ટેટ ઉપર ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરીને અહીંયા પેન નંબરને એન્ટર કરી લઈશું અને ત્યાર પછી બાળકની બર્થડે અહીંયા એન્ટર કરીશું. બંને વિગતો એડ કર્યા પછી મિત્રો ગો પર ક્લિક કરીશું તો તમે જોઈ શકો છો, થોડી પ્રોસેસ થયા પછી એ બાળકની વિગતો અહીંયા આવી જાય છે. એ બાળક કઈ સ્કૂલમાં અભ્યાસ કરેલો છે, એ શાળાનો ડાયસ કોડ શું છે, અહીંયા એ બાળકની તમામ ડિટેલ આવી જાય છે, તમે વેરીફાઈ કરી શકો છો. તો મિત્રો, અહીંયા તમામે તમામ ડિટેલ અપડેટ થઈને જ આવે છે. તમારે ફક્ત ને ફક્ત અહીંયા હવે એ જે તે ધોરણમાં બાળક અપગ્રેડ થવાનું છે તેનું કયા વર્ગમાં આપણે એડમિશન આપેલું છે તેની વિગત અહીંયા એડ કરવાની થાય તો અહીંયા આપણે વર્ગ એ પસંદ કરી અને બાળકને જે તે તારીખે એડમિશન મેળવ્યું છે, એટલે કે તમારી શાળામાં જ્યારે બાળક આવેલું છે તે તારીખને આપણે એડ કરી દઈશું. સેક્શન અને એડમિશન ડેટ એડ કર્યા પછી તમે ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરશો. અહીંયા તમે જોઈ શકો છો, આ બાળકને આપણે ઇમ્પોર્ટ કરવા માંગીએ છીએ, વાત કન્ફર્મ છે તો આપણે અહીંયા કન્ફર્મ પર ક્લિક કરીશું અને તમે જોઈ શકો છો બાળક ઇમ્પોર્ટ થઈ ગયેલું છે. ઓકે ઉપર ક્લિક કરીશું તો અહીંયા આપણું એક બાળક આપણી શાળામાં આવી ગયેલું છે. હવે આ બાળક આવ્યું છે કે નહીં એ આપણે ચેક કરવું છે, કારણ કે ઘણીવાર આપણને એમ થાય કે મેસેજ તો આવી ગયો, બાળક આવ્યું છે કે નહીં આપણને જોવા મળે છે કે નહીં. તો સૌથી પહેલા આપણે ઇમ્પોર્ટ મોડ્યુલ ઉપર ક્લિક કરીશું અને નીચે વ્યૂ સમરી ઉપર ક્લિક કરીશું તો તમે જોઈ શકો છો અહીંયા બાળક આપણી શાળાની અંદર એન્ટર થઈ ગયેલું છે. ત્યાં જેટલા પણ બાળકોને આપણે ઇમ્પોર્ટ કરતા રહીએ એ તમામે તમામ બાળકોને અહીંયા વ્યૂ સમરીમાં જઈ અને ચેક પણ કરતા રહીશું. હવે મિત્રો, એક ઉદાહરણ એવું જોઈએ કે કોઈ એક બાળક છે કે જેની વિગતો આપણી જોડે છે નહીં અને આપણે એને ઇમ્પોર્ટ કરવું છે અને પેન નંબર મેળવવો છે, તે બાળક કઈ સ્કૂલમાં હતું, ક્યાં હતું, તેની તમામ વિગતો ક્યાંથી મળશે? તો મિત્રો, જો બાળકનો આધાર નંબર અને જન્મ તારીખ આપની જોડે હોય તો પણ તમે આ વિગતોને મેળવી શકો છો. એક ઉદાહરણ સાથે એ રીતને સમજીએ. એક ઉદાહરણ સાથે વાતને સમજીએ તો સૌથી પહેલા આપણે ઇમ્પોર્ટ મોડ્યુલમાં જઈશું અને ત્યાર પછી અહીંયા get PIN and date of birth ઉપર ક્લિક કરીશું. અહીંયા આપણે બાળકનો આધાર નંબર આપણી જોડે છે તે એડ કરીશું. તો મિત્રો, આ રીતે આપણે ડિટેલને એડ કરી દઈશું. સૌથી પહેલા આધાર નંબર નાખીશું, ત્યાર પછી બાળકના જન્મનું વર્ષ નાખીશું અને આ રીતે ડિટેલને એડ કરીને આપણે સર્ચ કરી દઈશું. તો સર્ચ કરતાની સાથે નીચે મિત્રો તમે જોઈ શકો છો, બાળકનો સ્ટુડન્ટ પેન નંબર આપણને મળી જાય છે અને બર્થ ડેટ પણ મળી જાય છે. તો આ બંને વિગતોને આપણે લખી દઈશું અથવા તો યાદ કરી લઈશું. તો અહીંયાથી હું પેન નંબરને કોપી કરી લઉં છું અને જન્મ તારીખને હું યાદ કરી લઈશ. બંને વિગતોને એડ કરીને ગો ઉપર ક્લિક કરીશ તો તમે જોઈ શકો છો, એ બાળકની ડિટેલ આપણને આધાર નંબર ઉપરથી પેન નંબર શોધીને મળી ગયેલી છે. અને અહીંયાથી હવે આપણે બાળકને તમે જોઈ શકો છો, સ્ટુડન્ટનું જે સ્ટેટસ છે એ ડ્રોપ બોક્સની અંદર બતાવી રહ્યું છે, એટલે કે જે તે શાળાએ બાળકને ટીસી લઈને શાળામાંથી જતા રહેલા છે એ સિલેક્ટ કરીને અપડેટ કરેલ છે. જો કોઈ બાળક એવું હશે કે જે તે શાળા એને અપડેટ નહીં કરવું અને પોતાની શાળામાં બોલતું હશે તો અહીંયા સ્ટુડન્ટ ઇનએક્ટિવ એટલે કે જે તે શાળામાં એક્ટિવ બતાવશે અને જ્યારે બાળક જે તે શાળામાં એક્ટિવ હશે તો તમે એને ત્યાંથી ઇમ્પોર્ટ કરી શકશો નહીં. જે તે શાળા એને જ્યાં સુધી પોતાની શાળામાંથી રિમૂવ નહીં કરે ત્યાં સુધી તમે એને ઇમ્પોર્ટ કરી શકતા નથી. એટલે એવા સંજોગોમાં મિત્રો, અહીંયા સ્કૂલની કોન્ટેક્ટ ડિટેલ આપેલી છે, ત્યાં ક્લિક કરવાનું થશે અને ત્યાંથી જે તે સ્કૂલના આચાર્યશ્રીનો સંપર્ક કરી અને એમને બાળકને જે તે ધોરણની અંદર ટીસી લઈને ટ્રાન્સફર એમ અપડેશન કરાવવું પડશે. જનરલી તમામ શાળાઓએ આ કામગીરી પૂર્ણ કરી છે. કોઈ પણ શાળાઓ બાકી હશે તો તમામે તમામ શાળાઓ આ કામગીરી અત્યારે વર્કિંગ મોડ ઉપર છે એટલે થઈ ગયા હશે. ના હોય તો અહીંયાથી પછી એને શાળાનો કોન્ટેક્ટ આપ કરી શકો છો. ચાલો મિત્રો, આ બાળકને ઇમ્પોર્ટ કરીએ તો અહીંયા જો ધોરણ 3 ની અંદર આ બાળકનો વર્ગ પસંદ કરવાનો છે, વર્ગ એ પસંદ કરી લઈએ. ત્યાર પછી બાળકે કઈ તારીખે એડમિશન મેળવેલું છે તેની વિગતો લખીશું અને પછી ઇમ્પોર્ટ મોડ્યુલ ઉપર ક્લિક કરી અને બાળકને ઇમ્પોર્ટ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો, અહીંયા બાળકને ઇમ્પોર્ટ મોડ્યુલમાં જઈને વ્યૂ સમરી પર ક્લિક કરીશું તો ટોટલ બે બાળકોને આપણે અત્યારે ઇમ્પોર્ટ કરેલા છે તે વિગત બતાવી રહ્યું છે. તો મિત્રો, ઇમ્પોર્ટ મોડ્યુલની કામગીરી ખૂબ જ સરળ છે. જો અન્ય સ્ટેટમાંથી તમારે બાળક આવેલું હોય તો પણ આ પ્રોસેસના આધારે આપ સમજી જ ગયા હશો કે અહીંયા સ્ટેટ પસંદ કરવાનું, ત્યાર પછી પેન નંબર એડ કરવાનો અને ત્યાર પછી બર્થડે એડ કરીને ગો પર ક્લિક કરીશું. જો અન્ય સ્ટેટમાં પણ પેન નંબર મેળવવા માંગતા હોય તો અગાઉ આપણે જે રીતે આધાર નંબરના આધારે પેન નંબર મેળવ્યો છે એ જ રીતે આપણે મેળવવાનો થશે અને ત્યાર પછી પેન નંબર એડ કરીને બાળકને ઇમ્પોર્ટ કરી દઈશું. આમ સરળતાથી આ કામગીરી પૂરી કરી શકાય એ પ્રકારની પ્રોસેસ છે. જો મિત્રો, આ સિવાય તેમ છતાં પણ જો કોઈ પણ પ્રકારની કન્ફ્યુઝન જણાય છે તો ચોક્કસથી આપ મને કમેન્ટ બોક્સમાં લખી શકો છો. કે મિત્રો, તમારી કમેન્ટના આધારે જો મારી પાસે પૂરતી માહિતી હશે તો ચોક્કસ એને વિડીયો બનાવીને આપને હેલ્પફુલ થવાની કોશિશ કરવામાં આવશે. કે મિત્રો, વિડીયો ગમે તો ચોક્કસથી લાઈક આપશો અને આપણા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને વધુમાં વધુ મિત્રોને મદદ થઈ શકાય.
તો મિત્રો, તમે જોયું એ રીતે આપણે ઇમ્પોર્ટ મોડ્યુલની અંદર કામગીરી પૂર્ણ કરી શકીશું. આ સિવાય હવે પછીના નેક્સ્ટ વિડીયોઝ આપણે ઈપી, જીપી અને એફપી મોડ્યુલ તેમજ અન્ય વર્તમાન પ્રવાહોને લગતા ટેકનિકલ સપોર્ટ માટેના વિડીયો બનાવતા રહીશું. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનાર સમયમાં જે પણ વિડીયો અપલોડ કરવામાં આવે તમારા મોબાઈલની અંદર એની નોટિફિકેશન આવી જાય અને સમયસર તમે વિડીયોને જોઈ અને કામગીરીને પૂર્ણ કરી શકો.
વિડીયો ગમે તો મિત્રો લાઈક અચૂક કરશો, કોઈ પણ મૂંઝવણ જણાય તો કમેન્ટ કરશો, જેથી કરીને એ બાબતને લઈને આપને હેલ્પફુલ બની શકાય. આભાર મિત્રો, thank you very much. ફરી મળીશું નવા વિડીયો સાથે.